મેયર દક્ષેશ માવાણીએ ઝીંગા તળાવના ગેરકાયદે દબાણો દૂર કરવા કલેક્ટરને લખ્યો પત્ર, કહ્યું ખાડી પૂર આવે છે. મીંઢોળા ભીમપોર પાસે ઝીંગા તળાવથી પાણીનું વહેણ અવરોધાતા પાણી ભરાય છે. પ્રભારી મંત્રી કનુ દેસાઈની સૂચના, પાલિકા કમિશનરની તૈયારી છતાં કાર્યવાહી કરાઈ ન હતી. ગત વર્ષે ખાડીપુરે દોઢ લાખ લોકોને બાનમાં લીધા હતા. સ્થિતિ પાછળ પાંચ હજાર ઝીંગા તળાવો સહિતના દબાણોથી ખાડીની વહન ક્ષમતા ગટર જેવી થઈ ગઈ છે. પાણી મીંઢોળા નદીમાં જવાને બદલે ખાડીમાં થઈ રહેણાંક વિસ્તારોમાં બેક મારતું હતું, જેથી મેયર દક્ષેશ માવાણીએ કલેક્ટર સૌરભ પારઘીને પત્ર લખી અનુરોધ કરવો પડ્યો છે. પત્રમાં મેયરે જણાવ્યું કે કાકરા ખાડીના મીંઢોળા નદીના મુખ પાસે તેમજ ભીમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવો ખાડીપુર માટે જવાબદાર છે. શહેર હિત ખાતર તાકીદે દૂર કરશો. આ વર્ષે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીના ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય તે માટે ખજોદ વિસ્તારના કાંકરા ખાડીના મીંઢોળા નદીને મળતા મુખ પાસે તેમજ ભીમપોર ગામ પાસે આવેલ ઝીંગા તળાવોના દબાણો દૂર કરી જમીનને સમતળ કરવા તેમજ શહેરની ખાડીઓની યોગ્ય સાફ સફાઈ કરવા અંગે જરૂરી કાર્યવાહી કરશો તેવી અપેક્ષા. દક્ષેશ માવાણીએ તંત્રની ઢીલી નીતિ સામે જણાવ્યું હતું કે પત્ર તો હાલ લખવો પડ્યો, પરંતુ ખાડી મામલે તો છ મહિના પહેલા પ્રભારી મંત્રી કનુ દેસાઈ, કલેક્ટર સૌરભ પારઘી, કમિશનર સહિત અધિકારીઓ, શાસકો સાથે થયેલી બેઠકમાં ઝીંગા તળાવોના દબાણો દૂર કરવા તાકીદ કરી હતી. ત્યારે કમિશનર શાલિની અગ્રવાલે પણ પાલિકાનો મેન પાવર મશીનરી ફાળવવા કલેક્ટરને કહ્યું હતું. શાસકોએ પણ આ દબાણો તો દૂર કરવા પડશે તેમ સ્પષ્ટ કહી દીધું હતું, પરંતુ હજી સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ડેપ્યુટી કમિશનર નિધિ સિચવ બેથી ત્રણ વખત સ્થળ વિઝિટ પણ કરી આવ્યા છે. મીંઢોળા નદીના મુખ પાસે તથા ભીમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવોથી પાણીનો પ્રવાહ અવરોધાય છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.